આગામી 17 સપ્ટેમ્બરે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે, જે અનુસંધાને દેશભરમાં વિવિધ રીતે ઉજવણી કરવામાં આવનાર છે. ત્યારે 167 સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશ મોદી અને ભાજપ પરિવાર દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંગે આજે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. ધારાસભ્યના પૂર્ણેશ મોદીએ જણાવ્યું હતું કે પીએમ મોદીના જન્મદિવસને લઈને સુરતમાંથી 3000 જેટલા લોકોને અંબાજી લઈ જવામાં આવશે અને ત્યાં શ્રી યંત્રની પૂજા અર્ચના કરવામાં આવશે. આ સાથે પીએમ મોદીના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરવામાં આવશે. આ સાથે પીએમ મોદીના વતન વડનગર ખાતે આવેલા હાટકેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રદ્ધાળુઓને લઈ જવામાં આવશે. સુરતથી 75 બસો દ્વારા લોકોને લઈ જવામાં આવશે. આ સાથે સુરતમાં પીએમ મોદીના જન્મદિવસની ઉજવણી ડિસ્કાઉન્ટ દિવસ તરીકે કરવામાં આવશે. Hospital, electric shop, mobile shop, શાકભાજી માર્કેટ, રિક્ષા ભાડું, કરિયાણા શોપ, ફરસાણ shop, restaurant, juice shop, hair કટિંગની દુકાનોમાં 5થી લઈને 100% સુધીનું ડિસ્કાઉન્ટ લોકોને આપવામાં આવશે. આ ઉપરાંત સુરતની કેટલીક હોસ્પિટલોમાં બાળકીનો જન્મ થાય તો પ્રસૂતિ ચાર્જ માફ કરવામાં આવશે.
સપ્ટેમ્બર 2025 બુધવાર, વિશ્વ નેતા અને હિન્દુસ્તાનના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ સેવા દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. ગત વખતે 70 વર્ષથી વધુ વયના લોકોને આયુષ્યમાન વયવંદના કાર્ડ કાઢી આપીને એમને તબીબી સહાયમાં 10 લાખ સુધીની સુવિધા મળી રહે તેવા હેતુથી આ કાર્ડ કાઢવામાં આવ્યા છે. એવા સિનિયર સિટીઝન, વરિષ્ઠ નાગરિકોનો સાહેબને આભાર માનવા માટે 17 તારીખે અંબાજી પહોંચશે અને 17 તારીખે બપોરે વડનગર પણ પહોંચશે. અંબાજી મુકામે બા અંબામાના મંદિરમાં શ્રીયંત્રની મહાપૂજા કરશે અને મોદી સાહેબના દીર્ઘાયુ માટેની પ્રાર્થના કરાશે. ત્યાંથી વડનગર જઈને વડનગર હાટકેશ્વર મહાદેવ મંદિરમાં મહાયજ્ઞમાં આહુતિ આપીને પણ દીર્ઘાયુ માટે મોદી સાહેબ માટે પ્રાર્થના કરીને આભાર આ રીતે મોદી સાહેબ પ્રત્યે માનવામાં આવશે. બીજો જે કાર્યક્રમ જે છે ડિસ્કાઉન્ટનો, રાંદેર, અડાજણ, જહાંગીરપુરા, જહાંગીરાબાદ, પિસાદ, પાલ, પાલનપુર આ બધા વિસ્તારમાં અનેક વેપારીઓ, દુકાનદારો, શાકભાજીવાળા, રિક્ષાવાળા, ફેરિયાવાળા, હેર કટિંગ સેલૂન વગેરે વગેરે અનેક નાના નાના વેપારીઓ એ પોતાની યથાશક્તિ મુજબ એક દિવસ માટે હોસ્પિટલ પણ છે, રેસ્ટોરન્ટ પણ છે, ડિસ્કાઉન્ટ આપશે, જેને કારણે મોદી સાહેબના જન્મદિવસને પણ એક ગરિમામય ઉજવણી થઈ શકે અને સાથે સાથે જે જરૂરિયાતમંદ છે, જે ગરીબ વ્યક્તિ જે છે, જે સામાન્ય માણસ છે, એને ખરીદી પર અનેક અનેક પ્રકારના લાભ મળે. તો આ લાભ મળવાના કારણે લોકોને પણ એનાથી ફાયદો થાય ખરીદી પર. તો આ પ્રમાણે ડિસ્કાઉન્ટની ઓફરનું મેં આખું એક ડિસ્ક્રિપ્શન આપ્યું પણ છે. તો ફરીથી આ ડિસ્કાઉન્ટનો લાભ જાહેર જનતા પણ લે અને વેપારીઓ પણ આ ડિસ્કાઉન્ટનો લાભ પોતાના સ્વેચ્છાએ પોતાના અંતરના ઉમળકા સાથે આપી રહ્યા છે, ત્યારે એનો પણ સૌ લાભ લે એવી વિનંતી સાથે આપ સૌનો આભાર.